પાછી બાજુ મળી કે મારે 200 કે છે.
મને કપાઈ ગયો, તમે બે રેવા જો. અને ફટાકડા મારે પણ
આ ફટાકડા તમે ફોડો. હાલે તું આ.
આ તો પકડેલા છે. હું કાપું હો.
નહીં હો, હું કાપી.
આ 200 કે આ સાઈડ નો હોય, આ સાઈડ હોય. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવાર થઈ ગયું છે ને આજે વ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો છે. અત્યારે વાગી જશે 10.
લગભગ 10 હારે.
10 વાગી જશે, 10:35. તો આજે છે ને જો અમારો કપાસ છે ને વેચવાનો છે. જો ભાઈ આવી ગયા છે, બધો કપાસ દઈ દેવાનો છે. કેટલો કપાસ થાય છે ને કેટલા મણ થાય છે એ આગળ ખબર પડી જાય અડધી કલાક. હા?
આ તો બોલ રહી છે રામજી નારાયણ.
એમ નથી, રાહડી બોલે ટૂંકમાં એક. તો હમણાં ત્યાં કપા કેટલો થાય, પેલા કપાનો ભાવ જાણી લે, કેટલો કપા થાય છે, કેટલો ભાવ છે.
આ બે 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 કેટલા છે ઓલા ઓલા?
બે મણ, બે મણ. જો એ શેના સાઈડ એ બે મણ છે.
બે મણ પછી ઓલા?
ઓલી બાજુ બે મણ કપા છે.
ઓલા સુંદડી છે એમાં હું શું
એ છે તરફા, તરફાનો વજન.
છે?
તરફાનો વજન બાદ થતો જાય ને? સમજે ને? હમણાં ખબર પડે કેટલો કપાસ થયો છે. ને એક બીજું તો thank you friend, તમારા બધાના સપોર્ટથી આજે આપણે 200K complete થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં.
બહુ સતી અભી.
તો કેક લાવો.
લાएंगे તો હાર.
કપા વેચે એટલે કેક લઈ આવજે.
ઓ.
તો વ્લોગમાં રહેજો. કંચન, કેવી ખુશી થાય છે? કપા દેવાય છે.
પૈસા આવશે.
હે, આડી રૂપિયા આવશે.
આજ પૈસા આવશે એ કંચન, પૈસા આવશે તો કેક મળશે કા?
કેક આડી તો કપા વેચાય નહીં તો કેટલા થાય?
એ તો મને કઈ ખબર નથી.
અને અંદાજ તમારો કેટલા મણ થાય?
સાલી 35 મણ થાય.
પાણી બેહી ગઈ.
ના રે ના, પણ એક આટલો જ કેવું ને ખાલી.
હા, એક ઢગલા.
આટલો કદાચ એટલો જ થાય, એટલો નહીં થાય એમ લાગે. આડી જોખાય એટલે ખબર પડી જાય કેટલો થાય છે. આડી તમને મને થોડી ખબર પડે, હું થોડો કે જોખીને મૂકેલો છે.
બતાઈએ ને કે કેટલા થાય. લે તો કંચન કઈ જખી મૂકેલા હતી.
અંદાજ ખાલી 30 આજુબાજુ ગયો, 30 ઉપર. હમણાં ખબર પડી જાય કેટલો થાય છે. કપા વેચાઈ ગયો છે. જો આગળ ખાલી થઈ ગયો, વિવો ભાઈ રખડવાનું ચાલુ કર્યું છે. ને આ કપા રાખ્યો છે, બધો વેચ્યો નથી. આજ 30 મણ જવું પડ્યું છે. ને અત્યારે કપાસ થયો છે.
આ તો પરસી દિખા રહી.
પૈસા હે તો ભાઈ પેટ કાંઈ થયો છે આપણે 44 મણ કપાસ અને 1450 લગાવવા.
તો ફ્રેન્ડ જોઈ લીજીએ, મારા કડિયા ગడ్ડી કહેવા.
ગడ్ડી નોટું.
ગడ్ડી કહેવાય એટલા એટલા ગడ్ડી.
200 કેની ખુશી છે એટલી ખુશી કપાની પણ છે અમને.
તો જોઈ લીજીએ કેટલા ભાગ હારા છે. આ દિવસે હમ લોગ કો બેસવા ન જવા પડા.
ગામમાં આવી ગયા લેવા વાળા કા?
ઘરે ગાડી આવી હતી ને, ગામમાં ગાડી આવી હતી એટલે ઘરે બોલાવી લીધી. આપી દીધી.
મારથી હરી લીધું પકડી.
હાલો પૈસા. મને આપી દે, મારું.
માં જ પકડી પછી આપી.
ચાલો, ને આગળ જવું છે રાજુલા, કેમ કે કેક લેવા. 200K complete થઈ ગયા છે 2 દી પહેલાના. ને હું થોડું કામમાં હતો એટલે વ્લોગ થોડોક લેટ આવશે, દિલથી સોરી.
तो ये बताइए कि यूट्यूब में बेसो हुआ कि इंस्टा में?
ઇન્સ્ટામાં હુઆ, યુટ્યુબમાં 60 કે થવા આવી જશે.
तो फ्रेंड, हम लोग के इंस्टा आईडी में हो गया है 200K, 200
પ્રીતિની આઈડીમાં જ્યાં છે 115 કે હો. પ્રીતિની આઈડી બહુ જબરદસ્ત દોડે છે.
आप लोग का सपोर्ट है तो
તો ચાલો, હજી નાસ્તો બાકી છે, પેલા નાસ્તો કરી લે, પછી નાવું છે, બધું બાકી છે, તો જલ્દી જલ્દી પેલા નાસ્તો કરી લે પછી.
તો ફ્રેન્ડ, કેટલા અવાજ કે મારા કે જોઈ લીધે મારા તો છે ને.
કે હા, વિવા કીડીયું છે લા, વિવા, એ વિવા કીડીયુની જાન જાય છે જમ.
અકેલ.
આ ગોરે નથી, ખૂણો ખાલી કરી નાખ્યો. કીડીયું છે ના જો. હે લા, કીડી બેનની જાન જાય. હાલ પ્રીતિ, સામે કાલ.
મેં કીધું એટલા લેવામાં 10 મિનિટ હોઈ જાય.
થોડો મૂકી. હા, ચાલો, ચા કંચન મૂકે છે તો ચા પી લઈ. હાલો કંચન, મેં કહો છો ને?
દૂધ લેવા જાવ.
દૂધ લાવું, લઈ આવું. નાઈને થઈ ગયા છે ફ્રેશ. પ્રીતિ નાઈ લીધી છે, જો આવે છે. ક્યારનો બોલાવતો હતો પ્રીતિ.
આવી બાબુ.
આવી વિવન બધા આવી જાઓ ભાઈ. તો પ્રીતિ, કાલ આવવાનું છે તારે રાજુલા?
બીવામાં ખાવા હાટુ આપકે લીએ લાવ્યા જોઈએ.
ખાવા આટલું લાવ્યો, મને આમ તો દુખે છે.
ઓર ફાટી ગયા ને શિયાળામાં.
શિયાળો હોય જેવું લાગે છે.
તો મારે શું લાવવાનું છે? કઈ નથી. એક કેક લાવવાની.
અમારે કેક તો લાવવાની છે, પણ બીજું કાંઈક લાવવાનું છે એમ કહું. મંચુરિયન ક્યાં? મારું ટેકા હું કલાક કહું, હું આવે મોડો. હું વાર વાર મારે વારમાં 2 કલાક.
મોડા આવશે.
નકર મારે તો વાર ને દાઢી ને નક્કી મારે ઠેકાણું ન હોય.
બાબુ મંચુરિયન લેતે આएगा.
મંચુરિયન 4 વાગે હું તને જગાડી, 4 વાગે હું જાય.
હા, જઈએ 4 બજે.
મંચુરિયન બતાવી દીધું ઓલા બગદાણાની મંચુરિયન રાડી થઈ.
હા, એ મંચુરિયન ખાઈ જઈ તે કોથળીઓ સાટી જઈ.
ના, મને લાગે કે અહીંયા સારું ન મળે, પર આ ગુજરાતી
જબલું ટૂંકમાં તો સારું મળે છે. તો કાંઈ નહીં, હું જો એ ટાઈમે 4 વાગ્યા પછી બધું મળે.
લાવવાની લાડ બધા નહીં.
20નું ના થોડા મારા હગા છે તો 20નું આપે.
હાથનું આવે.
એકો 20નું ફૂલ આવતું હોય, હાફ આવતું હાફ 60 રૂપિયાનું હાફ આવતું હોય, 40 રૂપિયાનું આવે.
ના, હાફ, હાફ લાવવાની.
તમે શું કરો છો ઠામડા? હાલો, કાંઈ લાવવાનું છે બોલો.
કાઢ રહી છે ગાય માતાને ખાવા.
ગાય માતા
આમ ગાય માતાને ખવાય એવું કાંઈ નથી.
બધેમાં જાય હેઠ વાડે છે એમ. કંચન, કાંઈ લાવવાનું છે?
શું લાવવાનું?
તો કેક ખાઈ એમ.
લેતા હું ખાઈ.
કેક તો લાવીશું. 200 કે યાર, તો કંચનને Congratulation તો કેવું એમ તો પણ કેતો મારા વિડીયો બને છે કેતા.
चलिए चलिए, कंसर्न Congratulation ले ले हाँ.
હા લે.
कर रही है.
હા, કંચને કેવું પડે, કેમ કે કંચનને એમાં હાથ છે.
क्यों कही थी हूँ?
કેમ કે ચેનલ મળે, ચેનલ એક નામથી છે પણ ત્રણ જણા વિડીયો બનાવી છે, ત્રણની ચેનલ ગણાય. કંચન આમાં ભાગ લાગ્યો ભાઈ કાયદેસર. તો કેક તમને મળશે જરૂર જરૂર.
જોઈ લીજે બીવા દૂધ પીવામાં સાચી.
વિવા પણ એ કપડા ને પહેરે વિવાનું.
અને એકના ઓલા અમરબેન ઝઘડો મેં તો એમાં કોમેન્ટ આવી કે ઘરે આવશે મળવા પેલા પેલા કે પછી ઓલી એક પેલી એડવર્ટાઈઝમાં તો કે હુવા ગયો નહીં, બીજી એડમાં તો કેમ ઘરે આવશે મળવા, કે આવાજ કાંઈ વિડીયો ઉતારો દેરાણી જેઠાણી.
હા. હા, દેરાણી જેઠાણીનો ઝઘડો મસ્ત લાગે છે, મીઠો ઝઘડો.
કંચનબેન ને મવારા મારે લઈ લેવાની, પછી કેવાની કા. જોઈ લીજે ગાય મત આવી, જોઈ લીજે આપણા ઘરે.
ચાલો, વાહ, ઓકે, આમ તો હાર પહેરાવી દીધેલો છે, હાર બાંધેલ છે હો. જો, વાહ, કોકની પારેલી ઘાસ એમ ને?
હા, પઢેલી હોય ને.
પારેલી છે.
તો
તો હાલો Kanchan, bye bye, bye bye Priti,
હા, બહુ ભાવે.
bye bye, जल्दी आइएगा, केक कोगरी नो जाए।
cake લઈને આવો જલ્દી.
કેક હું મોડી લઈ, કેમ કે નથી નીકળી ત્યારે લઈ.
हमारे साहब जा रहे हैं राजूला में, जो लीजिए गाड़ी चालू कर रहे हैं। तुम्हारा बीवा भाई से ना वह है थाय। आ जो लीजिए, जो लीजिए કેમ કરે દીકા કાકા આવશે, આવશે કેક લઈને આવશે કાકા.
પાછો એવો આગળ ઘરે ખુઈ જા.
હા, જો લીજે જવાનું કે.
હાલ હાલ ઘડી. ઓ હે ઈ હું જાતો ભાઈ, ફર્સ્ટ ફર્સ્ટ હું ફર્સ્ટ ફર્સ્ટ કંચન કે ફર્સ્ટ ફર્સ્ટ લેતા આવજો.
ફર્સ્ટ ફર્સ્ટ યાની.
ખાવાનું આવે કઈ આવતું નથી.
हाँ तो कोटा कोटा कहती हैं કંચન में। તો જો લીજે કાકા દીકરા આવે જાય, તારે જવાનું છે દીકા? તો જો લીજે કાંચમાં દીખે ને, તો આ બતાવે કે આ કાંચમાં મારા કાકા દીખે.
ઓ હાલો તો હાલ
હાલ હાલ દીકા હાલ બાબુ. અરે બાપા.
હાલ. ઓય બાપા, આગળ પાછો જાવ.
તો ફ્રેન્ડ જો લીજે મારા બીવા ભાઈ છે ને ખોટા ખોટા રોવે હો.
તડકો છે, તડકો તડકો ખોટો ના બિચારે ના આવવું છે, તડકો છે કે નહીં? હાલો,
तो बाबू एक केक लेना आएगा, फटाकड़ा जरूर लेना आएगा।
ફટાકડા લેતો આવી
हाँ
એવા નહીં, ના ના.
એવા નહીં માં, બડામ ફોડવાનું.
હાલો, બાય બાય.
तो फ्रेंड चलिए हम मरते हैं, हमारे साहब लेन केक आ जाएंगे तो।
કેક ને આગળ જલ્દી આમ જો ને આમ તરત.
हाँ हाँ जाइए भी भाई, रोवे वरना जाइए। Bye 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 bye.
Bye bye. Rajula આવી ગયો છું ને કેકે લઈ લીધી છે અને બીજું કાંઈ આપણે કાંઈ કામ છે જ નહીં રાજુલામાં, ખાલી કેક લેવા ધક્કો ખાધો. તો ચલો જલ્દી જલ્દી ઘરે જઈએ, કેમ કે અત્યારે 4 વાગી જાય, આખો દિવસ જશે રાજુલામાં, કાંઈ લીધું નથી તોય. તો ચલો વ્લોગમાં રહેજો, જલ્દી ઘરે જઈએ રિટર્ન. તો રાજુલાથી આવી ગયો છું ઘરે અને વિવો તો ક્યારનો દેખાડે છે કે ફટાકડો ફટાકડો, આમાં નીકળશે ઇમોજી. આગળ ઉભા ફોડીએ, પેલા સા પીતા આવી. હાલો સા બની ગયો છે, કંચને સા બનાવ્યો છે તો આપણે પીતા આવીએ. દોડો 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 કીધા. પછી આગળ લાવ્યા તારે તો ચોકલેટ કેડબરી ખાવા હાટું. હો
बाबू आप हूँ ગાડી લા रहे हैं घर में?
ગાડી અંદર લઈ લેવાની છે,
ले ले हूँ काम हूँ
એનું કારણ છે કેક ક્યાં કાપી.
ઓરીમાં.
પણ ના હુતા છે, જો નાઈટ વાળા કામે જાય, બધા હુતા છે. તો આપણે આ ગાડી ઊભી રાખી દેવી છે.
तो चलिए बधाई करता आज अलग करना।
રેડી ને?
ओ ओ।
કેમ કે કાંઈ ગાડી આપણે ધોયેલ નથી, હાલશે.
तो प्लस में हमारा बिया भाई लाड बधाई खुश है, तो चलिए हम आप लोग को बता रहे हैं। તો જોઈ લીજીએ કેમ દીકા, કેમ ખુશી એટલા? હા, તો જોઈ લીજીએ બીવા ભાઈના ફટાકડા દેખી ગયા ને એટલે બીવા ભાઈ ખુશ થઈ ગયેલા છે. કા લઈ લે, લઈ લે દીકા, લઈ લે, તારું છે, લઈ લે, લઈ લે. જોઈ લીજે મારા સાહબ કાંઈ ફેર પડે મારા સાહબમાં.
દાઢી કરે.
જોઈ લીજે દાઢી બાડી મસ્ત નીકળાઈને આગે હે.
એટલે મોડું થયું છે.
અભી લગ રહે हैं હીરો જેવા.
ઓહો, હીરો ગામડા.
જોઈ લીજે મારા બીવા ભાઈ ફોડ છે કે હું દીકા દીકા ले काका ना पाड़े जा, तो अब बीजा ले ले है, अब ना देंगे तो जाइए।
આંગળી ઉતાર દે મારી ઉપાધિ એટલે મને ના પડું વિવા તને ઘડી. જો તું આ આંગળી ઉતાર દે ને બધું ફેર.
तो चलिए फ्रेंड अब કાપવાનું છે કેક. તો બાબુ કેક કેવા લાય? હા,
ફ્રીજમાં પડી છે,
જાઓ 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 લે.
જોવાનું જાવ લઈ આવીશ. હવે ફાઇનલી કેક કાપવાનો સમય થઈ ગયો છે, તો પ્રીતિ ગઈ છે કેક લેવા. કેવી છે પ્રીતિ કેક?
હજી જોવા તો દિવસે મને કાઢવા તો
જોઈ લે, જોઈ લે. બનાવવા નથી આપ્યો, ઓર્ડર નતો આપેલો, આપણે સીધા લઈને આવેલા છીએ હો. કેમ કે અગાઉ કીધેલું હોય ને તો કેક સારી આવે, પણ અગાઉ કીધેલું નથી આપણે.
તમે હતા ને.
નથી હારી, મસ્તની છે.
વાવ, કેક તો મસ્ત મજાના છે બાબુ.
આપણે ગાડી પર કાપવાની છે, ગાડી ઉપર.
વાહ,
અરે વાહ પ્રીતિ, કેક તો બહુ મસ્ત છે હે?
હજી બોલીએ નહીં, હજી તો હું કાપું હો.
નહીં હો, હું કાપી.
એવા લે.
આમાં સાકું તો નથી ને, એટલે જેના હાથમાં સાકું આવે એને કાપવાની.
હા તો રૂકીએ બાબુ પકડી હું જાઉં.
જા વિવો ફસાડ દે.
કેક તો મસ્ત મજાની છે કા? તો ફ્રેન્ડ
આમાં સાકું નથી.
ચાકુ નજર દોડાને.
નો ફ્રેન્ડ જોઈ લીજે કેવા મસ્ત કેક છે.
200 કે કમ્પ્લીટ અમારા.
તો 200 કે થઈ ગયા છે, તો કમ્પ્લીટ થઈ ગયા, તો thank you.
પણ સાકુ તમે હું લોકો ગોતો છો? કેક તમે બાધોમાં આ દેરાણ જણ કેક આટું બાંધે છે, હું કાપું, હું કાપું.
એ એ બે સુંદર ના કરતા હું કાપું આવી જાઉં.
હા જો અત્યારે કે કાપવાની મારે હોય 200 કે મારા આઈડીમાં છે, તારી આઈડીમાં થોડા છે.
અને એમાં સાકું હતી. હા પ્રીતિ, એમાં સાકું હતી.
હા હા, હું આગળ કાપું નાખું.
કંચને ખબર ના સાકુ
હા હા,
વિવાને ખાવી છે, આગળ ખાઈ ના છે વિવો. આપણે તું તારે આટલું લેવા છે ભાઈ, તારે યાર ઉભો થઈ જાવ, દેખાતો નહીં વિવો.
હાલ તને હું તેડ લઉં, હાલ તેડ લે. હા તેડ લે.
તારે આટલું લેવા છે, તું તારે આગળ ખાઈ જવાની છે.
ઘડી કેમ ઘડી કામ તો કઈ
ઘડે ખામ એક બે રીલ્સ બનાવી લઈ, બે વિડીયા.
તો કંચન પેલા હું કાપી નાખું હો.
નહીં નહીં નહીં, મને કાપવા દે પછી
અરે પણ તમે બાધોમાં
લે લે
નહીં.
જો પાછા બધું સરખું લાવાય સાકુ કેક હું કાપી.
લે, નહીં હું કાપું.
તારે તારે આઈડીમાં તો 1 15 કે છે, 200 કે મારી આઈડીમાં છે, તો તમારી બાધો હું કાલ કરે હું કાપી નાખું કે
तो फ्रेंड thank you, दिल से thank you आप लोग को कि
હા તો
સપોર્ટ થી 200 કે
મારા Instagram માં, મારા આઈડી માં નહીં, મારા સાહબ ને આઈડી માં 200 કે complete થઈ
એક જ છે ને બધા વસારે 200 કે complete.
એટલે વિવાહ ઉભો રે ને ભાઈ, તને
ગયા है।
એટલે કેક લઈ આવ્યા છે અમે.
આપશે આગળ.
અને જલ્દી
એટલા લાડ બધા खुशी हो रहा है, હું
આગળ આપશે આપશે કાકા
જલ્દી જલ્દી યુટ્યુબમાં કરો.
કઈ કહ નહીં પા રહે.
આગળ આપશે, કાકા આગળ આપશે.
મારું કહેવાનું એમ છે, જલ્દી યુટ્યુબમાં કરો, કેમ કે 60K થઈ જશે તો બિહાર જવાની આપણે હો કે ખબર છે ને, તો
ફટાકડો ફોડવાનું ચાલુ.
ओ
જલ્દી જલ્દી કરો, કેમ કે હમણાં બહુ વધે છે સબસ્ક્રાઈબર, એ બહુ વધે છે. પ્રીતિ તો આમ ગાય બધું તૈયારી કરે છે.
तो फ्रेंड आप सबको हैप्पी Congratulation, કેમ કે મારે લાડ खुशी मिल रहा है।
હેપી Congratulation.
तो जितने यहाँ पे
તો કંચન તમને કેવું ખુશી થઈ છે?
મને બહુ ખુશી
सपोर्ट किए
કેક
થાય છે.
ऐसे यूट्यूब ने आईडी में सपोर्ट करके रखे।
ખાવાની ખુશી થઈ છે બહુ?
કે તું ગળું ને
વિવાનું ગયું અહીં ધ્યાન છે.
आ जगाओ जगाओ,
હા જગા જગા. તો ચાલો એક બે રીલ્સ બનાવી લે પહેલા ઇન્સ્ટાગ્રામ માટે, કેમ કે પછી આપણે યુટ્યુબમાં તો વિડીયો નાખવાનો છે, પણ ઇન્સ્ટાગ્રામમાં નાખવાનો છે
તો હાથ પડશે વિવો. આમ આમ તો પીતી કાકી હળી કેટલી આમ તો.
જઈ લે જઈ લે
શોર્ટ વિડીયો.
આ 200 કે આ સાઈડ ન હોય, આ સાઈડ હોય. જો આ ભૂલી ગયા.
મને તો ખબર નથી, મને લગા મને
200 કે વિડીયો કેમેરો અહીંયા રહે. જો અમારી પાડી આવી ગઈ કેમેરાને બદલે.
બાબુ, મને તો લાગે મને હરખા દીખે તો હરખા.
હે તને દેખાય એમ થોડું હાલે, આમ રાખવાના છે. હા હવે દેખાય છે 200.
તો ફ્રેન્ડ, મારા ભૂલ હતો કે આપણા ફેમિલીને દિખાવાનું છે કા?
હા 200 કે હવે દેખાય રેડી. પ્રીતિ આ દેરાણી જેઠાણી બાધોમાં કે કે ઊંધી મૂકી દીધી હતી. બોલો તો હવે ના જગ્યું કે આ બાજુ જગવી?
ઓ ચલીએ, નહીં નહીં, અહીંયા જગાઈ દો તો આ બાજુ કેમ કાપું?
ના જગી. હા
તો ચલીએ, હાલ છે અહીંયા
ના ના આ બાજુ ખોતા ને આ બાજુ ના
રેડી છે બાબુ. હું લા મને કે રે
હું રેડી?
હા રેડી નથી તો આ રેડી છે.
ના ના 200 કે આ બાજુ દેખાવ જો, હજી કે રેડી નથી. તારે જોવાનું છે કે આમ દેખાડવાના છે, સમજાતું નથી તને?
હું
તારી બાજુ રેડી છે, પણ અહીંયા
ચલીએ, થઈ ગયો.
કાકા મારશે.
કેમેરા ની આંખો અહીંયા છે, તારી આંખો ભલે ન્યા હોય.
તો ફ્રેન્ડ ચલીએ, થઈ ગયો. સોરી, ખુશી
સોરી.
હા તો હરાણો
ખુશીમાં ખબર નથી કેમ કાજરો થાય.
ચલો કેક કટ કરવા.
થોડું ફટેકડો લઈને
હા નહીં હાલે પ્રીતિ, પવન બહુ છે.
હાલ જે લાઈ આપું કઈ કરતા ન થતા.
હાલે જગ્યા નહીં તો મારો હક. એટલે દેવાઈ
ચલીએ કંસન આમ કરવા
કેક માંથી વાર દેતા રહો. એક જગ્યા નહીં, એક માંથી બધી જગ્યા જાય. હા
નહીં નહીં, હજુ ઘણી જગા નહીં.
ઓ thank you friend, તમારા બધાના સપોર્ટથી આપણે Instagram 200K થઈ જશે કમ્પ્લીટ. તો જલ્દી જલ્દી યુટ્યુબમાં પણ કરો અને બીજી વાર કેક લાવી ને પ્રીતિ કેક ખાધા કરે. હા
તો હું મને તો લાડુ દે કેક ભાવે, પર મારા કે પહેલા આપ લોકો ખવડાવો, એટલે એવા એવા સપોર્ટ કરતે રહીએ કે દિલ સે thank you.
તો કંચન કેવી ખુશી થાય છે?
બહુ મસ્ત ખુશી થાય.
એ હું કાપી નાખું નહીં લે મને ના આપતા.
તો કેક લાવ એટલે પાછી બાધો મીડી કેક મારે 200 કે છે.
આ મને કપાઈ ગયો, તમે બે રેવા જો.
તો કેક 200 કે મારી આઈડી છે પ્રીતિ, તારી આઈડી નથી ક્યાં? આ પાછો ઝઘડો કરાવે છે મારી.
એટલે ફટાકડા મારે પડવા
આ ફટાકડા તમે ફોડો.
કાપ તો મને આપે કાઈ ના આપે.
હાલે તું આ બગડેલા.
આ તો પકડેલા છે, આ તો કાઈ ના ફૂટા આમાં.
હાલે હાલો કંચન પકડો.
તીને મળી ગયા
હેપી બર્થડે એમ કહેવાનું ને.
નહીં. ઓ
ઓ લાવ ખવડાવી દે. ઊભી રે
તો કે કાપા તો દે છે મોટા મોટા ભટકા ખાવા.
એટલે બધા બટકા નથી ખાવા મારે, મારે શાકવાની ફોડ નાખ, ફોડ નાખ,
આ તો લાઈ ફોડો નત ફૂટતા માટી
નહીં ફૂટે,
ફોડ. ફૂટે નહીં આમ
ફૂટીએ લીજે ફોડીએ
મને તો બીક લાગે.
તો તું દે કેક. ચલો આ ફૂટશે ને, એકો ફેલ ગયો છે હો મારો. ઓ
આ વિવાહ
વિવો ગંજો હાલે વિવો તારે ફોડો નતો ને, ફોડ નાખ. લાવ આ ફેલ જો તો ફોડી. હાલો કેક લઈ જાઓ.
એમાં ઉડાડ નાખો બધું.
આને ફોડી ઉડા નાખી
આ તો ફૂટ બોલા.
કશી જ નહીં. આમાં હું બોલે એટલે લાટ ભીરો ભાઈ કે હા હું છે આમ આમાં ફૂલ આ કાથી ફૂટે?
આ ફૂલ.
આ પ્રેશર જ છે આમાં વધારે આપેલું. Thank you friend. ચાલો લાવ ક્યાં કાપો
ઓય બાબા, મને એટલી બધી નહીં ખવડાવતા વિક્રમ. એક જરી કેવી, એક જરી કેવી.
જોવાની બધી આવી ગઈ.
હા ખા તું રાણી છો.
જો માં કાકે
મારે ખાવી નહીં. એ પ્રીતિ, એટલી બધી લેમાં મૂક સાની મને હેલ.
આપના ખાएंगे તો એની કરતા હું ઓનો ખાઉં.
ના ના મૂક, નહીં મૂક મૂક, નહીં નહીં.
આપકા તો હાથ ભેગા છે, મારા થોડી ભેગા છે.
આ ભલે બે મૂક, તારે હું નથી ખાવાની, તારે નહીં ખાવાની.
લે લે
નહીં નહીં.
નો લે લો તો
તો ભાઈ કેક કપાજી છે ને કેક ખવાજી છે ને બધા તો છોકરા કયો ના બહાર અહીં બહાને વાટે હતા. હવે આવો અંદર ભાઈ, બધાને દેવાની છે હો, બધાને ખાવાની છે.
બધા બધાને બટકું બટકું આપી દે. મેમ સાહેબ મન નહીં
ને ભાઈ બધા કોમેન્ટ કરતા ભાઈ તમારી બેનની સગાઈ છે તો વ્લોગ કેમ ન લીધો? તો જો આ છે મારા જીજુ પટેલ, અને સગાઈ થઈ છે.
એની મા પાસે
તમને કહી દઉં અત્યારે વ્લોગ નતો લીધો એનું કારણ છે કે વ્યવહાર મોટો નથી કર્યો અમે હજી, ખાલી ઘરાણા લીધા છે, નક્કી જ કર્યું છે, એટલે વ્લોગ નતો લીધો, એટલે આજે ખુલાસો કરી દો.
હા, અમારા જયસુખભાઈ, અમારા નણંદના ઘરવાળા.
હા પ્રીતિ, તારે કઈ કેવું છે બે શબ્દ?
મારે એમ કહેવાનું છે, મારા નંદોય, મારા નંદોય,
હમ કેવા એટલે
નંદોય.
નણંદની પણ નંદોય કહેવાય મારે એને.
તમારી ભાષામાં જો જઈશો નંદોય કેવું. હાલા બધા છોકરાને આપી દે
તો ચલીએ, હું લઈને આવી ગઈ થાળી.
સારી અને એક સારી સાકું અને બધાને બટકું બટકું આપી દે. કેમ કે 5 વાગી જશે, નિશાનો ફૂલ ટાઈમ થયો એટલે છોકરા છૂટા થઈ ગયા, ક્યારના બહાણે વાટે હતા. કેમ કે દેવી તો કહ્યું નહીં, પણ હું વિડીયો પૂરો થાય પછી આપું ને એમ.
બેહી જાઓ બધા. હાલો રજભાઈ, બીવાભાઈ હાલો.
જયશોક ને થાય પેલા છે ને,
એ
બોલી નાખો.
હવે હું છે ફોટ નાખજો. એક તમારે કીધા ફૂટ્યો નહીં, મારે કીધા કેમ ફૂટી ગયો?
મારે તો મારે કીધું એકેય ન ભૂલ્યું.
હા હા જોઈ લે, ગરા ઓલા થાય છે
મેં સાખી કાલે એમ કરી.
એવું છે, ખાઈ ગયો એક દી હોય.
આજે દવા લઈ આવી 200 રૂપિયા.
હવે પાછા પ્રીતિના આઈડી 200 કે છે ને ત્યારે લાવવાનું છે, યુટ્યુબમાં 100 કે છે ત્યારે લાવવાનું છે.
હાલો
જો આમ ઈ ને ભાઈ
હાલો
વિવાન નથી દેવી બહુ, એટલે ના ના રમાડવા માંડી.
દીકા
હે રાતે પછી હું રોજ ના કોડો ના કોડો સંદાઈ ગયો.
લે રૂમાલ લાવો, રૂમાલ લાવો ની તોય ટાઢું પાણી છે.
હવે આમ જા ગોટામ જવરા લે. આગળ કેમ કરતા થા આમ
એટલે વિવાહ અહીં છે જો લાટ, અહીં લાટ છે.
તો ફ્રેન્ડ લાડ બધે મજા આવ્યા કેક કાપવામાં, ઝઘડા કરવામાં, ખાવામાં, દેવામાં, બેસવામાં.
પ્રીતિ તો હરાહરી મારા ભાગમાં એને થવા દીધી એવી છે. એક બટકું એને શીખાડ્યું મને.
આપકા હાથ ભરી ગયા, હું ખાઈને કરીને માંદી પડ જાएंगे.
હલો વિવાહને ખાવા દીધી ને કા બિચારો કયો નો ગોતતો હતો, ઓલો વિવો કયો
अपने તો ખાતી નથી પર મારા બીવાની નથી.
વિવાની શરદી થઈ ગઈ હતી.
નો આમ કે જે તો રાતે હુવરા હોય ને કોણ કા
પર બીવા બિચારા બાબુ, બીવા બિચારા કેમ કરતા
હા હા, રાતે માને પૂછ, માને પૂછ કેમ કરે અમાય એમ કરે રાતે.
આમ આમ કરવું તા તમારે પાસે
બિચારાને કેક ખાવી હતી પણ ઘરે આંગળી વગા સાટવા દીધી, કા પ્રીતિ પ્રેરણે સેટાડી દીધી.
અહીંયા લાગો આમ આમ કરે.
વિવાને ખાવી ન હોય બિચારાને.
જોઈએ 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 કેક ખાઈ લે.
હું આજે 200 રૂપિયાની દવા લઈ આવી.
જો કંચન ને એમ જ બધાને એમ જ
હો માંદી પડો પાછા દેવા જવાની છે કા?
અત્યારે કેક ખાઈને પછી
ડોક્ટર. તો ફ્રેન્ડ આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂર અમને કોમેન્ટમાં જણાવજો, અને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું તો જલ્દી સબસ્ક્રાઈબ કરજો. કેમ કે બસ સોરી 200 કે ઇન્સ્ટામાં છે, ઓકે આપણે યુટ્યુબમાં થાય છે ને ત્યારે કેક તો લાવીશું, પ્રીતિને બિહાર એના મમ્મી પાસે મોકલી દેવાની છે.
તો હાથ કે થવા વાળા કમ્પ્લીટ આવી ગયા છે.
ઓકે થાય એટલે
હોકે થાય તો મોકલી દેંગે. સાલી કે હજી બાકી છે તો સાલી કે કમ્પ્લીટ ખાએગા કર નાખીએ તો હમ આની કરતા મોટા સેલિબ્રેટ કરેંગે.
જલ્દી જલ્દી. ગાડી પર નહીં કરીએ, અમે કરશું મેજિક ઉપર.
<laughs> એવા નથી મેજિક ઉપર કરેંગે કે માથે ઉપર કરેંગે, કहाँ કરેંગે નક્કી નથી, પર આપ લોગ સપોર્ટ કરતે રહીએ એવાનું એવા તો હમ એવાનું એવા મસ્ત કરેંગે.
તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઇબ કરના ભૂલિએગા નહીં.
Bye bye.
હજી એકવાર કહી દઈશું, ચલો બાય બાય.